રામ રામ દાદા.
રામ રામ.
તમારું નામ?
ના, મારું નામ જાગાભાઈ.
જાગાભાઈ.
હા.
આખું નામ?
આખું જાગાભાઈ મગનભાઈ.
જાગાભાઈ મગનભાઈ. અટક?
મેર, મેર.
મેર.
હા.
અને ગામ?
સોરવીરા.
ગામ સોરવીરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
સાયલા, સુરેન્દ્રનગર.
બરોબર. આપણે જીરું કયું આવ્યું હતું?
હા હા, કયું?
44 નંબર, ભીષ્મ કંપનીનું.
હા.
કસ્તુરી 44.
હા, 44.
બરોબર. કેટલા વીઘાનું હતું?
4 વીઘાના પૂરું નહોતું.
બરોબર. 4 વીઘામાં એ મકાનનો નીવડો ભાગ નીકળી જાય.
હા.
એટલે 3.5 વીઘા જેવું થાય ને?
હા, 3.5 વીઘા.
કેવું જીરું સારું રહ્યું?
જીરું 51 મણ થયું.
51 મણ.
51 મણ.
એટલે 14, 14.5 મણનો ઉતારો આવ્યો.
હા.
અને રોગ જીવાતમાં કેવું હતું?
ના, બધું કપલેટ જ હતું.
કપલેટ ને?
હા, કપલેટ.
તો આમ તમને તો મજા આવી ને જીરામાં?
હા, ખરાખરીની મજા આવી અને જીરું મસ્ત પાક્યું.
બરોબર, જીરું સારું પાક્યું.
હા.
અને આપણા પટવાળું હતું ને?
હા, પટવાળું હતું.
બરોબર. તો આમ હુકારો બુકારો કાંઈ?
કાંઈ કરતા કાંઈ નતું આવ્યું બિલકુલ.
કાંઈ નહીં ને? તો આ જીરું આપણે વાવવું હોય તો બીજા ખેડૂત મિત્રોને કહીએ કાંઈ ને?
હા, તો કયા કયા.
ના ના, કાંઈ વાંધો નહીં. આપણી કંપનીના બોલગાર્ડ, તલ, જીરું, શેણા, રાયડો બધા બિયારણ આવે છે, તો વાવજો ને ભલામણ કરજો પાછા.
હા, તે વાંધો નહીં.
બરોબર.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.